નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું કનેક્ટ એટ the rate બોટાદમાં. દર્શક મિત્રો, connect at the rate Botad આ પોડકાસ્ટના માધ્યમથી આપણે સરકારશ્રીની વિવિધ યોજનાઓ, વિવિધ વિષયો અંગે માહિતીનું આદાન પ્રદાન કરીએ છીએ. આજે કનેક્ટ એટ the rate બોટાદની team આવી છે ગુજરાત હ્યુમન રાઇટ્સ કમિશનની મુલાકાતે અને આજે આપણી સાથે ઉપસ્થિત છે ગુજરાત હ્યુમન રાઇટ્સ કમિશનના ચેરપર્સન જસ્ટિસ માનનીય શ્રી ડૉક્ટર કે જે ઠાકર. નમસ્કાર સર, સ્વાગત છે આપનું કનેક્ટ એટ the rate બોટાદમાં.
નમસ્તે.
Sir, connect at the rate બોટાદના માધ્યમથી આપણે સરકારશ્રીની વિવિધ યોજનાઓ છે, વિવિધ વિભાગો છે, તેના વિશે આપણે લોકોને માહિતગાર કરતા હોઈએ છીએ. સર, આ સાથે જ આપને પાસેથી જાણવું છે કે સ્ટેટ હ્યુમન રાઇટ કમિશન શું છે અને તેની સ્થાપના પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
ઓગણીસો ત્રાણુંમાં ભારત સરકાર માનવ અધિકાર અધિનિયમ બહાર પાડ્યો, જેમાં સેન્ટ્રલ ગવર્મેન્ટમાં નેશનલ હ્યુમન રાઇટ કમિશનની સ્થાપના કરી અને દરેક રાજ્યમાં રાજ્યના લોકોના મૂળભૂત અધિકારો જો સરકારી અમલદારો મારફતે એમાં ભંગ થતો હોય, હસ્તક્ષેપ થતો હોય કે તેમને યોગ્ય ન્યાય ન મળતો હોય અને લોકોમાં તેમના અધિકારો માટેની જાગૃતતા લાવવા માટે કલમ એકવીસ હેઠળ રાજ્ય સરકારને સત્તા આપી કે તમે દરેક રાજ્યમાં માનવ અધિકાર આયોગની સ્થાપના કરો. બે રીતની છે કે પોતે, જેને કહેવાય સ્વયં સુમોટો, ન્યૂઝપેપર પરથી અથવા ટીવી માધ્યમથી જાણકારી મળી હોય તેમાં સરકાર પાસેથી હેતુલક્ષી રિપોર્ટ મંગાવે. સરકારને એમને એમ લાગે કે આમાં કોઈ એક વર્ગના કે પછાત વર્ગના કે કોઈ પણ વર્ગના લોકોને એમના માનવ અધિકારથી વંચિત રાખવામાં આવે છે તો તેમાં હસ્તક્ષેપ કરી સરકારને નિર્દેશ અનુસાર કાર્ય કરવાનું કહી શકે. બીજું, પોલીસ એટ્રોસિટી હોય, પોલીસ ફરિયાદ ના નોંધતી હોય તો કયા કારણોસર નથી નોંધતી અને કેમ નથી નોંધતી એની તપાસ પણ કરવાની સત્તા માનવ અધિકાર આયોગને છે. પણ એના અમુક મર્યાદાઓ છે કાયદામાં, જેવા કે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં જે પણ કંઈ પડતું હોય તેમાં હસ્તક્ષેપ કાર્ય તે તેની કાર્યક્ષેત્રમાં નથી આવતું. બીજું કે કાયદામાં સ્થપાયા બાદ નેશનલ ગ્રીન ટ્રાઇબ્યુનલ સ્થપાઈ છે, એટલે અમુક પર્યાવરણને લગતામાં જ્યાં સંલગ્ન છે ત્યાં માનવ અધિકાર આયોગ સ્ટેટને, એટલે કે રાજ્યના માનવ અધિકાર આયોગને બને ત્યાં સુધી અક્ષર હસ્તક્ષેપ ન કરે તેવું વલણ લેવામાં આવ્યું છે. બીજું જે એક મુખ્ય કાર્ય છે એ એ છે કે પોલીસ કસ્ટડીમાં આરોપીને ઈજા થઈ હોય, હાનિ થઈ હોય, એના પ્રત્યે દુષ્પ્રેરણ થયું હોય તો એવા પોલીસ અધિકારીઓની સામે પગલાં લેવા માટે સરકારને માનવ અધિકાર આયોગ સૂચનાઓ આપી શકે છે.
દર્શક મિત્રો, આપણે સર પાસેથી જાણીએ કે ગુજરાત સ્ટેટ હ્યુમન રાઇટ કમિશનની સ્થાપના ક્યારે થઈ હતી અને તેની સ્થાપના પાછળનો ઉદ્દેશ્ય શું છે?
ગુજરાતમાં બાર નવ બે હજાર છએ retired chief justice justice S B સિન્હાએ કાર્યભાર સંભાળ્યો ત્યારથી ગુજરાતમાં માનવ અધિકાર આયોગનું કાર્ય શરૂ થયું અને અત્યાર સુધીમાં કાયદામાં પ્રસ્થાપિત કરેલા સિદ્ધાંતો પ્રમાણે ફરિયાદો અને સુમોટો લેવાની જોગવાઈઓ છે. આમાં મુખ્યત્વે પોલીસ, જેલ, સરકારી વિભાગો દ્વારા કોઈ પણ દુરુપયોગ થયો હોય અને તેની સામે કાર્યવાહી કરી અને તેનું નિરાકરણ લાવવા માટે અને પ્રજાને ન્યાય મળે અને તેમના માનવ અધિકાર અથવા તો જેને આપણે કહીએ મૂળભૂત અધિકારોનો ભંગ થતો જણાય તો તેના રિડ્રેસલ માટે આયોગ સતત પ્રયત્નશીલ હોય છે. આમાં સરકારી તંત્ર ઘણીવાર ખૂબ જ ઝડપથી લોકોને ન્યાય અપાવવા માટે કાર્યરત હોય છે. ગુજરાતના આદિવાસી વિસ્તારમાં અમુક તેઓની મૂળભૂત જરૂરિયાતો પૂરી નહોતી પડતી અને કમિશને હાલમાં પેપરના સમાચાર પરથી સુમોટો પગલાં લઈ આદિવાસી કમિશનને નિર્દેશ કર્યો અને આદિવાસી કમિશને તરત જ એ વલસાડ જિલ્લાના અંતરિયાળ ગામમાં રોડ બાંધવાની પ્રક્રિયા માટે તરત જ નાણાં ફાળવ્યા. આ એક ઉદાહરણ છે.
સર, આપની પાસેથી જાણ્યું કે તમામ નાગરિકોના જે બેઝિક મૂળભૂત અધિકારો છે તેના જતન માટે હ્યુમન રાઇટ કમિશન કેવી રીતે કાર્ય કરે છે. સર, આ સાથે જ આપ અમારા દર્શકોને જણાવશો કે હ્યુમન રાઇટ કમિશનનું બંધારણ કેવું હોય છે?
બંધારણમાં ઓગણીસો ત્રાણુંના કાયદા પ્રમાણે એક અધ્યક્ષ હોય જે retired Chief Justice of the of High Court હોય અથવા હાઈકોર્ટના ન્યાયમૂર્તિ હોય જે રિટાયર્ડ હોય અથવા સિટિંગ હોય. નોર્મલી રિટાયર્ડ જજીસ હોય છે. બે હજાર છથી અત્યાર સુધી કોઈ કાર્યરત જજ આવ્યા નથી ગુજરાતમાં, રિટાયર્ડ જજીસ આવ્યા છે. એક બે સભ્ય હોય, આ ત્રણ જજીસની આખું કમિશન થાય અને એડમિનિસ્ટ્રેટિવ સાઈડ ઉપર એક સેક્રેટરી સાહેબ હોય અને રજિસ્ટ્રાર સાહેબ હોય. Registrar normally retired district જજ હોય છે. સેક્રેટરી હોય કલેક્ટરથી ઉપરના રેન્કવાળા કમિશનર સાહેબ કે કોઈ બી હોય. એક આઈજી લેવલના અધિકારી હોય જે ક્રિમિનલ સાઈડનું બધું જોતા હોય, એમની સાથે ડીવાયએસપીની આખી ટીમ હોય છે. અને કાર્ય પદ્ધતિમાં એવું હોય કે જો અરજી આવે તો એના પર અમે કોઈ કોર્ટ ફી કે કોઈ ફી લેતા નથી અને જો યોગ્ય લાગે, જે તે જિલ્લાના પ્રશ્નો હોય ત્યાંથી જો ઓગણીસો ત્રાણુંના કાયદામાં એ પડતું હોય કે હા, આ કોઈના મૂળભૂત અધિકારને સરકારી અમલદાર દ્વારા કંઈ હસ્તક્ષેપ થયો છે, તો એમાં ત્રણમાંથી જે જે કમિટી હોય, જેનું જ્યુરિસડિક્શન આવતું હોય, એ એમાં પગલાં લેવાનું સૂચન કરે. એટલે ઓફિસ જે તે અધિકારી પાસેથી હેતુલક્ષી રિપોર્ટ મંગાવે, તેમને જો જરૂર પડે તો જાતે હાજર થઈ અને એમનો કેસ રજૂ કરવાનું કે દાખલા તરીકે એક કોઈ સામાન્ય નાગરિકે અરજી કરી કે મને મારી કંપનીમાં યોગ્ય પગાર નથી મળતો. હવે આ કંપની જે છે એ પ્રાઇવેટ કંપની હોય તો એમાં અમે એની અરજી પ્રોસેસ કરીને તરત એને જવાબ આપી દે કે ભાઈ, જે તે અધિકાર ક્ષેત્રમાં પડતું હોય, જો મજૂર કાયદામાં પડતું હોય તો ત્યાં જવું, કારણ અમારા ક્ષેત્રમાં જે કાર્યનું જે બંધારણ છે એમાં એ આવતું નથી. એટલે આ કાર્ય પદ્ધતિમાં સરકારી અમલદારને મુખ્યત્વે અથવા સરકારી અમલદાર મારફતે થતું હોય તેવામાં અમે હસ્તક્ષેપ કરીએ, તેના માટેનું મુખ્ય બંધારણમાં એ જોગવાઈ છે ઓગણીસો ત્રાણુંના કાયદામાં.
સર, આપની પાસેથી જાણ્યું કે વર્તમાનપત્રોના અહેવાલોમાંથી સુઓ મોટો દાખલ કરીને આપ જે સમગ્ર પ્રોસેસ છે તે કરો છો. આ સિવાય જો નાગરિકોને આપના સુધી પહોંચવું હોય તો તે કેવી રીતે પહોંચી શકે છે?
નાગરિકોને જો અહીંયા આવવું હોય તો બે બે રીત છે. એ લોકો ઈમેલ મારફતે અમને જાણ કરે અને ઈમેલ મારફતે ન કરે તો જાતે આવીને અરજી કરી શકે છે. આ અરજીની પ્રોસિજરમાં તેમણે એક તો ફરિયાદ કરી શકો. ફરિયાદ એટલે ક્રિમિનલ ફરિયાદ આમાં નથી આવતી. અમને તમારે જાણ કરવાની, બને તો સોગંદનામા પર કરો તો વધારે સારું, કે જેથી એની ઓથેન્ટિસિટી જણાય. અમે ઈમેલ પર પણ સ્વીકારીએ છીએ. જો કોઈ પણ નાગરિક સીધી આયોગ પાસે તેને જે કંઈ પણ કનડતા થઈ હોય પણ તેમાં તેના મિલકત વિવાદી દાવાઓ ન ચાલે, એમાં ફરિયાદ હોવી જોઈએ એમને કનડતાની. દાખલા તરીકે પાણી પુરવઠો ન પહોંચતો હોય એમના સુધી, મ્યુનિસિપાલિટી કચરો ઉપાડતી ના હોય બરાબર, પણ તેમાં તેમને મિલકતને લગતા, ભાઈઓ ભાઈઓ વચ્ચેના મિલકતને લગતા ઝઘડામાં હસ્તક્ષેપ કરવાનું કે પ્રાથમિક તપાસ એમાં કરતા હોઈએ છીએ અમે. અમારી પાસે એક માજી આવ્યા હતા હમણાં, એમને એમના ભત્રીજાઓને જમીન આપી, પછી જેઓ જમીન મળી ગઈ એટલે માજીને રસ્તે રઝળતા કરી દીધા અને એને પીવાના પાણી માટેના બી ફાંફા પડવા માંડ્યા. એટલે માજી રડતા રડતા અમારી પાસે આવ્યા હતા. અને એવા કિસ્સામાં અમે પ્રાથમિક તપાસ કરવાનું કાર્ય નાયબ કલેક્ટરને સોંપ્યું, નહીં કે પ્રોપર્ટી વિવાદમાં. ત્યારે ખબર પડી કે આ ભત્રીજાઓ માજીને કંદડતા પહોંચાડે છે અને જે કંઈ પણ હતું તે બધું ફ્રોડ કરીને તેમણે કરેલું હતું. તે સંજોગોમાં આગળ પગલાં લેવાનું માજીને અમે સૂચવ્યું હતું.
સર, આપ અમારા દર્શકોને જણાવશો કે હ્યુમન રાઇટ કમિશન નાગરિકોના કયા પ્રકારના જે અધિકારો છે તેના જતન માટે ખાસ કાર્ય કરે છે?
એક તો પહેલાં જ જણાવવાનું કે ભારતના બંધારણમાં પાર્ટ ત્રણમાં જે બધી જોગવાઈઓ છે, right to equality, freedom of speech, મેં જેમ કીધું તેમ ખોટી રીતે અટક ન થાય, અને માનવ અધિકાર આયોગને જો એમ લાગે કે કોઈના મૂળભૂત અધિકારોમાં માનવ અધિકાર આયોગ ને માનનીય હાઈકોર્ટમાં અરજી કરવી પડે એવી છે તો તેમાં તે પણ પક્ષકાર તરીકે જોડાઈ શકે છે અથવા પીઆઈએલને પ્રોત્સાહિત કરી શકે છે કે જેથી લોકોને ન્યાય મળે, કારણ કે બસો છવ્વીસના પાવર માનવ અધિકાર આયોગ પાસે નથી.
સર, આપે પીઆઈએલ, પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશનની વાત કરી, શું માનવ અધિકાર આયોગ પાસે પીઆઈએલ થઈ શકે?
માનવ અધિકાર આયોગ પાસે પીઆઈએલના ની સત્તા નથી, કારણ કે માનવ અધિકાર આયોગને રીટ ઇસ્યુ કરવાના કોઈ પાવર નથી.
જી
તેથી પીઆઈએલ જે મુખ્યત્વે એમાં સરકારને રીટ જ્યુરિસ્ડિક્શનમાં મેન્ડેમસ, કો વારંટો એવું આપવાની જે સત્તા છે તે ફક્ત વડી અદાલત અને સર્વોચ્ચ અદાલતને છે. તેથી પીઆઈએલ માનવ અધિકાર આયોગ પાસે થઈ શકે નહીં. પણ પબ્લિકના પ્રશ્નો હોય તો તેને ફરિયાદ રૂપે અમે લઈ શકીએ, પણ પીઆઈએલ રૂપે નહીં.
જી સર, આપની પાસેથી જાણવા માંગીશું કે હ્યુમન રાઇટ કમિશન દ્વારા જે નિર્ણયો લેવામાં આવ્યા હોય, ભલામણો કરવામાં આવી હોય, તો તેનો અમલ કઈ રીતે થાય છે?
રાજ્ય માનવ અધિકાર આયોગ અદાલત નથી, એ મેં પહેલાં આપને કીધું.
જી.
એટલે અદાલતના હુકમની જેમ અમારા જે હુકમો છે તે સરકારમાં અથવા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અથવા જે તે સત્તાધિકારીને જાય, તેમાં અહેવાલ અમારે મોકલવો પડે. એ અહેવાલના આધારે સરકાર નિર્ણય લે કે આને તેઓ અમલ કરવા માંગે છે કે નહીં. અમલ ન કરવા માંગતા હોય તો તેના કારણો સાથે જણાવવું પડે અથવા રિવ્યૂ કરવી પડે અથવા તેઓને એને ચેલેન્જ કરવું પડે. સરકારની ફરજોમાં રાજ્ય સરકાર પર અમે જે ભલામણો કરીએ તે ગંભીરતાપૂર્વક વિચારવાની ફરજ હોય છે અને તેના પર તેમણે કાર્યવાહી કરવી પડે. દોષિત અધિકારી અથવા તંત્ર સામે શિસ્તલક્ષી પગલાં લેવા જરૂરી છે અને આ અહેવાલ દર વર્ષે વિધાનસભામાં મૂકવો પડે છે, જેને વાર્ષિક અહેવાલ તરીકે ગણાય છે અને તેના પરથી પણ ઘણા પ્રશ્નો લોકોના સોલ્વ થતા હોય છે. અને દબાણ અને જાહેર મંતવ્ય પર પણ અહેવાલ જાહેર થતા તેના પર અમલીકરણ માટે પણ દબાણ થતું હોય છે. આ રીતે જે ભલામણો કરી હોય તેને કાયદાનું રૂપ મળી રહે છે.
સર, લોકોમાં જાગૃતિ લાવવા માટે, માનવ અધિકારો અંગે ખાસ કરીને જાગૃતિ લાવવા માટે કમિશન કઈ કઈ પ્રવૃત્તિઓ કરે છે?
કમિશન કોલેજો સાથે અથવા યુનિવર્સિટી સાથે જુદા જુદા કાર્યક્રમો કરે છે કે જેથી લોકોમાં તેમના માનવ અધિકારને લઈ અને તેમની ફરજો શું છે, જેને આપણે ફંડામેન્ટલ ડ્યુટીઝ કહીએ છીએ, તેના પર ખાસ ફોકસ કરીએ છીએ. એમાં એક મોટું યાદગાર ફોકસ છે કે આપણે જાણીએ છીએ કે ભારતમાં સ્કાઉટની પ્રવૃત્તિ ઘણી બધી છે. એમાં સુરતમાં લોકોમાં જાગૃતતા થાય કે સ્કાઉટની પ્રવૃત્તિથી લોકોના માનવ અધિકારો કેવી રીતે સચવાય છે, એવા જે વિરલા છોકરાઓ હતા તેને અમે ગઈ સાલ ગુજરાતના સ્કાઉટના પ્રેસિડેન્ટ જસ્ટિસ કલ્પેશભાઈ ઝવેરી અને આપણા હોમ મિનિસ્ટરને લઈને સુરતમાં જાગૃતતાનો કાર્યક્રમ સ્કૂલના બાળકોમાં કે તેઓને ભવિષ્યમાં તેમની ફરજો શું છે, તેમના અધિકારો શું છે, તેના માટે આ એક યાદગાર પ્રસંગ હતો કે જેમાં અમે લગભગ અગિયાર હજાર બાળકોને પ્રશિક્ષિત કર્યા હતા. અને માનવ અધિકાર આયોગમાં કોલેજના વિદ્યાર્થીઓને પણ પ્રશિક્ષણ મળી રહે તે માટે તેમની અહીંયા શિબિરો થાય છે, ઇન્ટેન્સિવ ટ્રેનિંગ આપવામાં આવે છે અને ગામે ગામથી લો કોલેજ અને બીજી સ્કૂલો અને કોલેજોના વિદ્યાર્થીઓ અહીંયા તેમના ટ્રેનિંગ માટે આવતા હોય છે. ગુજરાતના દરેક નાગરિકને વિનંતી કરું છું કે તેઓ આ પોડકાસ્ટના થકી જે મેં વિચાર દર્શાવ્યા છે, અમારી કાર્ય પદ્ધતિ દર્શાવી છે, તેની જાગૃતતા તેમના એરિયાના લોકોમાં પણ લાવે અને તેની એક ટીમ બનાવે તેવી તેઓને એક અપીલ છે. અને તેના માટે આ પોડકાસ્ટ ખૂબ જરૂરી છે, જે જિલ્લે જિલ્લે થાય તેવી મારી સરકારને વિનંતી છે. આ પોડકાસ્ટ માધ્યમથી હું શાળાઓ, બીજી બધી સંસ્થાઓ અને યુવા વર્ગને ખાસ એવી વિનંતી કરીશ કે તેમના જિલ્લામાં, તાલુકામાં, તેમના એરિયામાં જાગૃતતા લાવે કે જેથી લોકો બેવ પોતાની મૂળભૂત અધિકારો પર જાગૃતતા રાખે અને મૂળભૂત ફરજો પ્રત્યે પણ તેઓ જાગૃત રહે.
સર, હવે આપણે આપણા પોડકાસ્ટના અંત તરફ આગળ વધી રહ્યા છીએ. આપ અમારા દર્શકોને કનેક્ટ એટ the rate બોટાદના માધ્યમથી શું સંદેશ આપશો?
આ પોડકાસ્ટ મારફતે ખાસ દર્શક મિત્રોને મારી વિનંતી છે કે આપના જે અંગત પ્રશ્નો હોય, કારણ કે ઘણીવાર પતિ પત્નીના પ્રશ્નો પણ અમારી પાસે લાવવામાં આવે છે જેમાં અમે હસ્તક્ષેપ કરી શકતા નથી અને તેથી આપને દુઃખ થાય છે. આપ આપની સોસાયટીના અંદરો અંદરના પ્રશ્નો હોય તેના માટે જે તે સરકારી અમલદાર પાસે પહેલાં દાદ માંગો, ત્યાં જો દાદ ન મળે તો અહીંયા આવવાની આપને વિનંતી કરું છું, કારણ કે સરકારી તંત્ર આપની બધી તકલીફો દૂર કરવા માટે સક્ષમ છે અને કાર્યરત છે. મને અને માનવ અધિકાર આયોગના સદસ્યોને આ પોડકાસ્ટમાં બોલાવ્યા તે બદલ આપ સૌના અમે આભારી છીએ કે અમે પ્રજાના માટે એક સંદેશો આપના મારફતે આપી શક્યા છીએ.
Sir, thank you so much, આપના બિઝી સ્કેડ્યુલમાંથી અમારા માટે સમય નીકાળવા બદલ અને અમને માર્ગદર્શન કરવા બદલ thank you so much sir.
હું પણ આપના મારફતે આપે અમને માનવ અધિકાર આયોગને પ્રજા સમક્ષ આવવા માટે જે આપની ટીમે જહેમત ઉઠાવી છે તે બદલ હું પણ આપ સૌનો આભારી છું.
તો દર્શક મિત્રો, આ હતો આજનો આપણો પોડકાસ્ટ. આ પોડકાસ્ટ આપને કેવો લાગ્યો ચોક્કસથી અમને જણાવો. આપના વ્યૂઝ અમને શેર કરો. અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવા વિષય સાથે, નવા નિષ્ણાંત સાથે. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.